જય શ્રી કૃષ્ણ. કેનેડા આઈઆરસીસી તરફથી, ઇમિગ્રેશન તરફથી ફરી એકવાર એક પ્રોગ્રામને બંધ કરવામાં આવ્યો છે, જે પ્રોગ્રામ છેલ્લા 40 વર્ષોથી કન્ટિન્યુઅસલી વર્લ્ડના દેશોની અંદર, વિદેશમાં બી કેનેડાનો આ પ્રોગ્રામ જે છે એ એક મોડલ તરીકે સાબિત થયો હતો, જેનું નામ છે પીએસઆર પ્રોગ્રામ. કેનેડાએ ફાઇનલી આઈઆરસીસીએ આને એઝ ઇફેક્ટ સાથે આ પ્રોગ્રામને હોલ્ડ પર નાખ્યો છે. ટેન્ટેટિવલી કોઈ ડેટ આપી નથી, અસ્થાયી રૂપે આને સ્ટોપ કરવામાં આવ્યો છે. આની અંદર ન્યૂ એપ્લિકેશન્સ લેવામાં નહીં આવે અને નવી એપ્લિકેશનની ડેડલાઇન હજી કોઈ ડિક્લેરેશન કરવામાં આવી નથી. આની અંદર આજે ડિટેલની અંદર તમને જણાવીશ. જો વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી સમજવામાં આવી જશે. અને ખાસ વસ્તુ આની અંદર એક જોવા જેવી વસ્તુ એ છે કે ટેન્ટેટિવ ડેડલાઇન જે આવી રહી છે એ 31મી ડિસેમ્બર 2025એ પાછો રિસ્ટાર્ટ થાય એવી આશા અત્યારે ટેન્ટેટિવલી આવી રહી છે. હવે જે બી છે, આજે આની ડિટેલમાં હું તમારી સાથે ડિસ્કસ કરીશ. વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે મારી ચેનલની અંદર. આશા છે આપ સૌ બી મજામાં હશો. તમારા બધાની મને વિશેષ બી મળી છે અને હું બહુ ખુશ છું કે એકચ્યુઅલી તમારા લોકોનો આટલો બધો પ્રેમ મળી રહ્યો છે અને બહુ મજા આવી તમારે એક વસ્તુ જોઈને કે જ્યારે આપણે બીમાર હોઈએ છીએ ત્યારે તમે લોકો બી અમારા માટે દુઆ કરો છો, બહુ સારું લાગ્યું છે. હવે મેઇન ટોપિક પર આપણે આગળ જઈએ, જ્યાં આગળ આપણે વાત કરીએ કે કેનેડા આઈઆરસીસી જે છે એમણે એઝ ઇફેક્ટ સાથે કેનેડાનો પીએસઆર પ્રોગ્રામ, જે 40 વર્ષોથી આખા વર્લ્ડની અંદર કેનેડાનો આ પ્રોગ્રામ જે છે એ કદાચ રોલ મોડલ બની ગયો હતો તો બહુ જ વખણાતો હતો. આ પ્રોગ્રામને કેનેડા ફાઇનલી અસ્થાયી રૂપે હોલ્ડ કરવાનો ડિસિઝન લીધું છે, જેની કોઈ અત્યારે ટેન્ટેટિવલી ડેડલાઇન આપી નથી. અને આ પીએસઆર પ્રોગ્રામની જે ટેન્ટેટિવલી ડેડલાઇન અમને દેખાઈ રહી છે એ કદાચ 31મી ડિસેમ્બર 2025 હોઈ શકે છે. આ એક ડેડલાઇન છે. આ પ્રોગ્રામની અંદર નવી એપ્લિકેશનો હવેથી કેનેડા એક્સેપ્ટ નહીં કરે જ્યાં સુધી રીઓપન પ્રોગ્રામ ના થાય ત્યાં સુધી. પરંતુ જે જૂની એપ્લિકેશનો છે એ કન્ટિન્યુઅસલી જ રહેશે અને એ લોકોને કોઈ હેડેક લેવાની જરૂર નથી. આની અંદર જો ડિટેલની અંદર વાત કરીએ તો આઈઆરસીસી દ્વારા આ પ્રોગ્રામ હોલ્ડ કરવાના કારણોની અંદર સૌથી મોટા બે કે ત્રણ કારણ એવા આપવામાં આવ્યા છે કે કન્ટિન્યુઅસલી આની એપ્લિકેશનો વધી રહી હતી, બીજી વસ્તુ ઇન્વેન્ટરીની લાંબી પ્રક્રિયાનો સમય લાગી રહ્યો હતો, પ્લસ અનગણિત એપ્લિકેશન્સ આની અંદર આવવાથી સ્વીકાર આ જે એપ્લિકેશન્સ જે છે એને હોલ્ડ કરવી પડી છે આઈઆરસીસીએ, જેને લગભગ નેક્સ્ટ વન યર સુધી પછીથી આ પ્રોગ્રામ કદાચ રિન્યૂ થાય એવી આશા અત્યારે દેખાઈ રહી છે. વધુમાં જો વાત કરીએ તો આઈઆરસીસીએ ફાઇનલ ડિક્લેરેશન પ્રમાણે આ પીએસઆર પ્રોગ્રામની અંડરમાં ન્યૂ એપ્લિકેશન સ્ટોપ કરી છે. 2025થી 27ના જે ઇમિગ્રેશન પ્લાન છે એને બી આનું એક કારણરૂપ બતાવવામાં આવે છે. પ્લસ આની અંદર ન્યૂ એપ્લિકેશન્સને જે છે હોલ્ડ કરવાનું કારણ ઓવરલોડ એપ્લિકેશન્સ હતી કે જે વધારે પડતી આની અંદર આવી રહી હતી. આ એક એવો પ્રોગ્રામ છે કે જે વિદેશી લોકોને કેનેડામાં શરણાગતિ તરીકે એક સારી રીતે શું કહેવાય, એક સેટલમેન્ટના ઓપ્શનો આપતો હતો, એવો પ્રોગ્રામ હતો પીએસઆર પ્રોગ્રામ, જેને ફાઇનલી કેનેડાએ હોલ્ડ કરી દીધો છે. અને લાસ્ટમાં જો વાત કરીએ તો કેનેડાના પીએસઆર પ્રોગ્રામની જે જૂની એપ્લિકેશનો ચાલુ છે એમને કન્ટિન્યુ જ રાખવામાં આવશે. 31 ડિસેમ્બર 2025 સુધી એ એપ્લિકેશન ઉપર કાર્ય કરવામાં આવશે અને બને ત્યાં સુધી એપ્લિકેશનને પૂરી કરવામાં આવશે, એવી એક માહિતી પ્રમાણે આ અહેવાલ આવી રહ્યો છે. અને આની સાથે સાથે તમે જો કદાચ જોવા જાઓ, આ જ એપ્લિકેશન્સમાંથી કેનેડા 2025માં આ પીએસઆર પ્રોગ્રામની હેઠળ શરણાગતિવાળાને કમસે કમ 23,000 લોકોનો ટાર્ગેટ રાખ્યો છે કે જે લોકોને એ લોકો ડિસિઝન રૂપે અને સફળ ભાગ રૂપે એમને અપ્રૂવ કરી શકે છે. જેટલી બને એટલી માહિતી આવી છે, મેં તમારી સાથે શેર કરવાની સરળ રીતે કોશિશ કરી છે. તમારો ઓપિનિયન કંઈ બી હોય, અમારા લાઈક ફીડબેક હોય તો જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. અને તમારી એક વખત હજી તમને thank you કહું છું કે જે લોકોએ બી મને વિશેષ મોકલી હતી એ લોકો માટે thank you so much. અને મેક્ઝિમમ સપોર્ટ કરતા રહેજો અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, એજ્યુકેશનને ઓલવેઝ પ્રાવધાન આપતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.